જંબુસર કાવી કંભોઈના સુપ્રસિદ્ધ સંભેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રીની ભવ્ય તૈયારીઓ શરૂ લાખો ભક્તો ઉમટી પડવાની શક્યતા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં دریا કિનારે આવેલા શ્રદ્ધાના કેન્દ્ર સમાન કાવી કંભોઈ સંભેશ્વર મહાદેવ મંદિરે આગામી મહાશિવરાત્રીના પર્વને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવશે ગુપ્ત તીર્થ તરીકે ઓળખાતા પવિત્ર સ્થળે દર વર્ષ કરતા આ વખતે વિક્રમી જનમેદની ઉમટી પડે તેવું આયોજન કરવામાં આવશે મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા એવો અંદાજ લગાવવામાં આવ્યો છે કે આ વર્ષે શ્રદ્ધાળુઓની સંખ્યામાં મોટો ઉછેરો જોવા મળશે જેને પહોંચી વળવા માટે પાર્કિંગ પીવાના પાણી અને દર્શન માટેની લાઈનોનું સુદ્રઢ આયોજન હાથ ધરાવશે મહાશિવરાત્રીના પવિત્ર દિવસે મહાદેવના અભિષેક અને વિશેષ પૂજા અર્ચના માટે મંદિરને શણગારવામાં આવી રહ્યો સ્તંભેશ્વર મહાદેવ કે જે દિવસમાં સમુદ્રમાં વિલીન થઈ જાય છે તેના દર્શન કરવા માટે ભક્તોમાં હંમેશા ઉત્સાહ હોય છે શિવરાત્રીના દિવસે આ અદ્ભુત નજારો જોવા દૂર દૂરથી લોકો આવશે ભીડને નિયંત્રિત કરવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સ્વયંસેવકોની ફોજ તૈનાત કરવામાં આવશે જેથી કોઈ પણ ભક્તને હાલાકી ન ભોગવવી પડે કાવી કંબોઈ ખાતે શિવ ભક્તિનો સાગર ઘુગવશે આ વખતે ભક્તોની સંખ્યા અગાઉના તમામ રેકોર્ડ તોડે તેવી શક્યતા હોવાથી આયોજકો દ્વારા દરેક નાની મોટી સુવિધા પર ભાર મૂકવામાં આવશે ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે સમુદ્રની ની વચ્ચે આવેલું છે આ મંદિરનું મહિમા આખા દુનિયામાં લાખો લોકો સુધી પહોંચેલો છે અને મહાશિવરાત્રી નું જે ઉત્સવ છે આ જગ્યાએ મંદિરના દર્શન આપણે સવારે સાત વાગ્યા થી લઈને અને ત્રણ વાગ્યા સુધી થવાના છે ત્યાર પછી રાત્રે જે છે સાત થી લઈને અને ચાર વાગ્યા સુધી રાત્રે પણ અહીં પૂજા થવાની છે તો આ જેટલા પણ અમારા પત્રકાર મિત્રો છે મીડિયાના તમામ અમારા સેવકોને અમે વિનંતી કરીએ છીએ કે આપ સૌ આ ટાઈમટેબલ આજે મીડિયાના મારફત લોકો સુધી પહોંચાડીએ અને આપ સૌ પણ આ સમય જ અહીં પધારો એવી અમારા વિનંતી